જી, આપનું નામ પરિચય?
મારું નામ ગિરીશ સેદલિયા છે. આમ આદમી પાર્ટી એકસો બાર વિધાનસભા આણંદથી આવ્યો છું.
હમ, આજે આ કારીગરના પ્રશ્નોને લઈને તમે ઉપસ્થિત થયા છો, શું છે પ્રશ્ન?
એકચ્યુઅલી કાલે મારા ઉપર સાંજે ફોન આવ્યો હતો. આમાં અહીંયા કાર્ય આ કર્મચારી છે એ મિત્રનો ફોન આવ્યો હતો અને મને એવું કહેવામાં આવ્યું હતું કે ચૈતરભાઈનો ફોન, એમના આ લોકોએ ચૈતરભાઈને ફોન કર્યો હતો અને ચૈતરભાઈનો પછી પણ ફોન આવ્યો હતો કે આ રીતે કર્મચારીઓ જરા ત્યાં આગળ હડતાલ ઉપર બેઠા છે અને તમે જઈને જોઈ લેજો. તો હું અહીંયા આગળ આવ્યો ત્યારે ઘણા બધા કર્મચારીઓ હડતાલ ઉપર બેઠા હતા અને પછી એમની મેં વાત સાંભળી અને એમની વાત બિલકુલ વ્યાજબી હતી. અને છેલ્લા છ મહિનાથી લગભગ આ લોકો બીજી કે ત્રીજી વખત હડતાલ ઉપર બેઠા આ લોકો, અને એમની વ્યાજબી જ માંગ છે, કોઈ એવી માંગ નથી કે જે પૂરી ના થઈ શકે. સામાન્ય સામાન્ય વાત છે. અને મને એવું દેખાઈ રહ્યું છે કે અંદર કર્મચારી અને પ્રશાસન વચ્ચેનું મને લાગે ઈગો હર્ટ છે, સામાન્ય છે. જો બેસીને ટેબલ ઉપર બેસે તો ચર્ચા કરીને સામાન આ વસ્તુ સામાન્ય પતી જાય એવું છે. અને મને એ પણ જોયું આની અંદર કે અંદર ભ્રષ્ટાચાર પણ થયો છે, કારણ કે આ લોકોનો પગાર વધવો જોઈતો હતો. જે પગાર ધારાધોરણ સરકારે નક્કી કર્યા છે એ ધારાધોરણ પ્રમાણે આ લોકોને પગાર નથી આપવામાં આવ્યો. એ પહેલી વસ્તુ તો એ છે. બીજી વસ્તુ એમની સેફટીનું છે, એમને ઇન્સ્યોરન્સ કે એવું કશું પણ છે નહીં. અને ફૂડ, જે ફૂડ આપણે આપણે કૂતરાને પણ ખવડાવીએ તો રોટલી સારી આપણે ગરમ ખવડાવીએ કે અથવા ઠંડી ખવડાવીએ, એમાં એની ગુણવત્તા સારી હોય છે. આ લોકોની અંદર એવું કહેવામાં આવે છે કે વારે વારે જે કેન્ટીનની અંદર ખાવાનું હોય છે એની અંદર ઈયળો ને ગુણવત્તા એની બિલકુલ હલકી કક્ષાની હોય છે. તો એક સામાન્ય માંગણી છે. આ તો ખરેખર ફૂડ ડિપાર્ટમેન્ટે આવીને અહીંયા આગળ રેડ પાડવી જોઈએ અને આ સીલ બંધ કરાવવું જોઈએ ખરેખર તો. પણ છતાંય આ લોકો એવું કહે છે કે ભાઈ અમારે એવું કશું, અમારી કંપની છે, અમારે એવું નથી કરવું. છતાં આ કંપનીના અંદરના જે કોઈ કર્મચારી બીજા કોઈ હોય એ આ લોકોને દબાવે છે. ઘણી વખત અભસ્ત્ર શબ્દ વાપરીને એ લોકોને આ હેરાન પરેશાન પણ કરે છે અને નાની નાની વાતે માણસોને છૂટા કરી નાખે છે. અને મોબાઈલ મોબાઈલ મોટા કર્મચારીઓ અંદર લઈ જતા હોય, નાના કર્મચારીઓને આપણે એવું માનો કે કેમેરાવાળો મોબાઈલ ના લઈ જવા દો, પણ સાદો કેમે મોબાઈલ તો લઈ જવા દેવો જોઈએ. કારણ કે ઘરમાં કોઈ પ્રસંગ બનતું હોય, કોઈને ડિલિવરી હોય, કોઈનું ડેથ થઈ ગયું હોય, કોઈ સાજા માંદા હોય, તો બબે ત્રણ કલાક સુધી તો એમને કોન્ટેક્ટ નથી થતા. તો ભાઈ મોબાઈલ તો હોવો જોઈએ, તમે વાપરો છો અને મોબાઈલ એક જીવન જરૂરી વસ્તુ થઈ ગઈ છે. તો આ બહુ જ સામાન્ય વસ્તુ છે, જો ટેબલ ઉપર બેસે તો સામાન્ય રીતે પતી જાય એમ છે. આ કોઈ મોટી મેટર નથી. પણ કદાચ અંદર માલિકનો કે એચઆરનો કંઈ ઈગો હર્ટ થતો હોય એવું મને દેખાઈ રહ્યું છે. આમાં કશું નથી. અને આ છોકરાઓ, આ મને એવું પણ વાત મળી કે જ્યારે ફેક્ટરીનો ખાલી આ પોર્શન આગળનો હતો ને ત્યારથી એ લોકો લોહી પાડીને આ ફેક્ટરીને મોટી કરી છે.
ખૂબ મહેનત કરી છે અને બાર બાર વર્ષથી હજી સુધી કોઈને, અમુક એવા કર્મચારી છે જે બાર બાર વર્ષથી પરમેનન્ટ નથી કર્યા. એમનો જે સ્કેલ વધવો જોઈએ જે ચાર ચાર વર્ષે, એ પણ નથી વધાર્યો. એટલે આમ તો જોઈએ તો ભ્રષ્ટાચારથી ડૂબેલી આ ફેક્ટરી છે, પણ છતાંય કર્મચારીઓ શાંતિપૂર્વક એમની માંગણી માંગે છે. તો હવે અને લેબર કમિશનર શું કરે છે એ પણ ખબર નથી પડતી, કારણ કે લેબર કમિશનરે આવીને જોવું જોઈતું હતું કે આ લેબર કમિશનરે અત્યાર સુધી કેમ આ વસ્તુ પર ધ્યાન ના આપ્યું. અને લેબર કમિશનરે આમાં મને એવું લાગે છે કે કોઈ કોઈ કાળે કંઈક અંદર સંડોવાયેલા છે કે શું, આ એક પ્રશ્નચિહ્ન જેવું છે કે લેબર કમિશનરે એક્ટિવ હોવું જોઈએ, દરેક કંપનીમાં જઈને આ વસ્તુ ઉપર ધ્યાન આપવું જોઈએ કે ભાઈ તમે ધારા ધોરણ પ્રમાણે પગાર આપો છો કે નથી આપતા. આ બધું લેબર કમિશનરનું ધ્યાન છે, પણ એ બી કદાચ આપણને શંકાના દાયરામાં આવતા હોય એવું લાગી રહ્યું છે.
આ પ્રશ્નો હલ નહીં થાય તો શું કરશો?
મને તો આ આ છોકરાઓ જે જોઉં છું એના ઉપરથી એવું લાગે છે કે આ હવે એમનો પ્રશ્ન હલ નહીં થાય તો અહીંથી ઊભા થાય એવું લાગતું નથી અમને. અને અમે એ લોકોએ અમને બોલાયા છે તો અમે એમને સંપૂર્ણ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે જ અમે આંદોલન કરવાના છીએ. એમાં કોઈ ઉગ્ર આંદોલન થવાનું નથી, પણ અમે અમારો આ છોકરાઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ છોકરાઓ સાથે અમે રહીશું.